નવસારીમાં સૌરાષ્ટ્ર મોચી સમાજદ્વારા સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ ઉજવવામાં આવી. મૂળ વતન સૌરાષ્ટ્ર છોડીને પોતાની કર્મભૂમિ નવસારીને બનાવી નવસારીમાં વસેલા હજારો મોચી સમાજ પરિવાર પોતાની રીત રસમ, સંસ્કૃતિ અને પોતાના સમાજમાં પ્રગટેલા મહાન સંત શ્રી જાગાસ્વામી અને શ્રી લાલા બાપાના પ્રસંગે પ્રસંગે જન્મોત્સવ, પુણ્યતિથિ ઉજવી સમાજ એકત્રિત થાય છે અને સમાજમાં એકતા અને સંપ રહે એ માટે વિવિધ ઉત્સવો કરી રહ્યા હોય છે. આજે લાલા બાપાની 83મી પુણ્યતિથિ નવસારીમાં સુંદર રીતે ઉજવવામાં આવી. આ કાર્યક્રમની શરૂઆત મંગલ શ્લોકથી કરવામાં આવી. વડીલો દીપ પ્રાગટ્ય કર્યું અને સમાજના જે આગેવાનો હતા તેઓએ લાલા બાપાના જીવન વિશે સુંદર વાતો કરી. ત્યારબાદ લાલા બાપાની મૂર્તિનું પૂજન કરવામાં આવ્યું હતું અને અંતમાં લાલા બાપાની આરતી ઉતારવામાં આવી. આમાં દરેક સમાજના પરિવારે લાભ લીધો હતો અને સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ અને વડીલો, યુવાનોએ સારો સહયોગ આપ્યો હતો અને સમયે સમયે આ સમાજ સારા ઉત્સવ ઉજવી સમાજમાં એકતા લાવી રહ્યા છે.